સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા લોકોએ રજૂઆત કરી છે. કલેક્ટર કચેરી અને કોર્પોરેશનમાં રજૂઆત કરી છે. મૂળચંદમાં ફાળવેલ પ્લોટ પર દબાણો કરવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. મૂળચંદમાં દબાણો દૂર કરવા જોરાવરનગરમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે. જોરાવરનગરમાં કોર્પોરેશન દ્વારા દબાણો દૂર કરવાની તાકીદ કરાઈ છે, ત્યારે આપેલા સમય મર્યાદામાં વ્યવસ્થા ન થાય ત્યાં સુધી વિકલ્પ આપવા માંગ કરવામાં આવી છે.
અમારી રજૂઆત છે, અત્યારે જે સાપરા પાડે છે પાટે, ત્યાં અમે પચાસ વર્ષથી રહીએ છીએ. નાના નાના ત્યાં છોકરા ક્યાં અમે લઈને જઈએ? એને મૂર્છાને મને જગ્યા મળી છે, ત્યાં ચોવીસ કલાક ગટરનું પાણી આવે છે. હે, અમારે જવું ક્યાં? ને ત્રણ ચાર માથાનો ખાડો છે, ત્યાં અમારે પૂરી પૂરે તો અમે અમે કામ કરવા જઈએ. અમારે પૂરી પૂરવાના રૂપિયા જોઈએ ને ત્યાં ગાડી. હે, અને કેટલા ખાડા કરી કરી પૂરી બધું લઈ જાય છે. એ જગ્યા પર અમે કહેતા ખાડામાં રહીએ છીએ, પાણીમાં, ગટરના પાણીમાં રહેવાનું અમારે નાના નાના છોકરા લઈને. હે, અમારી માંગ છે એ જગ્યા ન ફાડી દે તો તમને બીજા જગ્યા ફાડી દે સાહેબ.
શું માંગ હે તમારી?
હાલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરાઈ છે ત્યારે વિચ્છેદ અને વિમુખ જાતિના વાસપોડા પરિવારો જે જોરાવરનગર ફાટક પાસે વર્ષોથી રહેતા હતા તેઓને તાત્કાલિક હટાવવામાં આવે છે. આમ તો નિયમ પ્રમાણે તાત્કાલિક હટાવી ન શકાય, પણ સરકારના જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અમે પણ સહમત છીએ, વિકાસ થતો હોય તો અમે પણ હટવા માટે તૈયાર છીએ. પરંતુ અમને વર્ષો પહેલા વઢવાણ તાલુકાના મૂળચંદ ગામે પ્લોટો ફાળવવામાં આવેલ હતા, પણ ત્યાં પણ અનઅધિકૃત રીતે દબાણ છે, વળી ત્યાં માટીનું ખનન પણ કરેલ છે. તો એ બધી જગ્યા વ્યવસ્થિત કરીને અમને આપવામાં આવે તો અમે ત્યાં જઈએ, અને અહીંયા તાત્કાલિક જે હટાવવામાં આવે છે તો એનો અમે સમય માંગ્યો છે, કારણ કે એક બેન છે એને ડિલિવરી આવી છે અને તાત્કાલિક અમારે ક્યાં હટાવવું? તો આવા પ્રશ્નની અમે જે રજૂઆત કરી તો અમને હાલ પૂરતો પાંચેક દિવસનો સમય આપવામાં આવેલ છે અને પાંચ દિવસ સુધી તેઓ હટાવશે નહીં એવું કહ્યું છે. અને જે મૂળચંદમાં પ્લોટો ફાળવેલ છે તો એ બાબતે મામલતદાર અને પ્રાંત સાહેબને મળવા માટે અમને કમિશનર સાહેબે જણાવ્યું છે.